તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીનો પ્રારંભ કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મોટા પ્રમાણમાં ડુંગળીનું વાવેતર થયેલ હોય ખેડૂતોને ભાવનગર કે મહુવા જવું ન પડે અને વાહન ભાડાથી બચી શકાય તે તમામ બાબતોને ધ્યાને રાખી અને તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવશે તેવી અગાઉ પણ જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે આજે સવારે દસને ત્રીસ કલાકે માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભીમજીભાઈ પંડ્યા તેમજ સેક્રેટરી અજીતભાઈ પરમારના હસ્તે ડુંગળીની હરાજીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સમયે વિવિધ આગેવાનો, ખેડૂતો તેમજ કમિશન એજન્ટ મિત્રો સહિતના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભીમજીભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે, જેઓ વધુમાં વધુ ખેડૂતો દ્વારા લાભ લેવામાં આવે.
મારું નામ પંડ્યા ભીમજીભાઈ પ્રેમજીભાઈ. હું અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડના ચેરમેનની જવાબદારી છે મારી. તળાજા તાલુકાના તમામ ખેડૂત ભાઈઓ તથા વેપારી ભાઈઓને મારે નમ્ર વિનંતી છે કે તમામ ખેડૂત ભાઈઓ ડુંગળીનો પાક વધારેમાં વધારે બને એટલો તળાજા માર્કેટિંગ યાર્ડમાં લાવે અને તળાજા માર્કેટિંગ યાર્ડમાં ખૂબ સારા ભાવ મળે અને ખેડૂતોના હિતમાં અને વેપારીઓના હિતમાં તળાજા માર્કેટિંગ યાર્ડ કામ કરે અને તળાજા માર્કેટિંગ યાર્ડને ખૂબ સારી રીતે ઉપયોગી થાય તેવા કામ ખેડૂતોને કરવા મારી નમ્ર વિનંતી છે. ત્યારબાદ તળાજા તાલુકાના વેપારી ભાઈઓને મારી એટલી વિનંતી છે કે ખેડૂતોને ખૂબ સારા ભાવ મળે અને વધારેમાં વધારે ખેડૂતો તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી વેચવા આવે તેવી વિનંતી સાથે વિરમું છું. ભારત માતા કી જય.